અસર ગ્રામીણ વિસ્તારોમાં જોવા મળી રહી છે તો જેને લઈને સુરત જિલ્લા આરોગ્ય વિભાગ પણ સતર્ક થઈ ગયું કાળજી રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વાયરસ જિલ્લામાં ચાંદીપુરા વાયરસના ચેપ સંક્રમણના કારણે નાના બાળકો ખાસ કરીને નવ મહિનાથી ચૌદ વર્ષ સુધીના બાળકોના મૃત્યુ નોંધાયા છે સદનસીબે સુરત જિલ્લામાં ચાંદીપુરા વાયરસથી સંક્રમણનો એક પણ કેસ નોંધાયો નથી અગમચેતીના ભાગરૂપે પ્રજાજનોમાં કોઈ ભય ન ફેલાય તે માટે આરોગ્ય વિભાગ સતર્ક છે લક્ષણો દેખાય તો નજીકના સરકારી દવાખાને દર્દીને તાત્કાલિક લઈ જઈ સારવાર કરાવવી કેન્દ્ર તથા રાજ્યના આરોગ્ય વિભાગના માર્ગદર્શન મુજબ વાયરલ એન્કેફેલાઇટીસ ચાંદીપુરા વાયરસ રોગના નિયંત્રણ અને અટકાયતી કામગીરીના અગમચેતીના ભાગરૂપે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જિલ્લા એપિડેમિક મેડિકલ ઓફિસર સહિત

રહ્યા છ સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત